અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Narmada ચૈતર વસાવાના સમર્થકો હજુ પણ પોલીસ સ્ટેશનની બહાર બેઠા છે. જે રીતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે મોડી રાત્રે પોલીસ વસાવાના સમર્થકો વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું હતું. ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે સમર્થકો હજુ પણ ત્યાં છે. ડેડીયાપાડા તાલુકા પંચાયત પ્રમુખને મારામારી અને ગાળો બોલવાની ધમકી હતી. ધમકી આપતા ગુનો નોંધી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે. તો Narmada જિલ્લાના ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જે બાદ મોડી રાત્રે પોલીસ અને વસાવાના સમર્થકો વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું હતું. પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી અને તેમને રાજપીપળા ખાતે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ લઈ જવામાં આવ્યા. તો ધરપકડ બાદ તેમના સમર્થકો મોટી સંખ્યામાં ડેડીયાપાડા પોલીસ સ્ટેશન બહાર એકઠા થયા અને ફરિયાદની નકલ આપવાની પણ માંગ કરી. મોડી રાત્રે પોલીસ અને સમર્થકો વચ્ચે સામાન્ય ઘર્ષણની ઘટના. ચૈતર વસાવાના સમર્થકો અને આપ નેતાઓએ આ ધરપકડને રાજકીય ષડયંત્ર ગણાવ્યું છે, જેનો હેતુ આદિવાસી નેતા અને ચૈતર વસાવાને હેરાન કરવાનો ગણાવ્યો છે.